રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. ધોરાજી તાલુકાના વિવિધ વિસ્તારોમાં ખાડાઓનું સામ્રાજ્ય ખડકાયેલ હોવાને લઈને અનેક જગ્યાએ રોડ રસ્તાઓ બિસ્માર બની ગયા હોવાના મામલે કોંગ્રેસ દ્વારા આ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે રોડ રસ્તાઓ બિસ્માર હોવાને લઈ આમ જનતા પણ ત્રાહિમામ પોકારી ઉઠે છે. તો ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા ખાડાઓમાં વૃક્ષારોપણ કાર્યક્રમો સાથોસાથ રામધૂન બોલાવી અને રોડ રસ્તાઓના ખાડાઓમાં ખાડાઓમાં ખાડા રાસ રમીને તંત્ર અને કોન્ટ્રાક્ટરને જગાડવા માટેનો પ્રયાસ કરી અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
મારું નામ દિનેશભાઈ ઓરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની જાણે દુર્દશા હોય તો એવું લાગી રહ્યું છે. ધોરાજી શહેરના તમામ રોડ રસ્તાઓ ખાડાઓ બની ગયા છે, ખાડા નગરીથી પ્રચલિત થઈ રહ્યું છે. ત્યારે આ તંત્રની આંખ ઉઘાડવા માટે આજ રોજ અમે પ્રતિકાત્મક એક કાર્યક્રમ આપ્યો અને ખાડાઓની અંદર વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને ખાડાની ફરતી બાજુ ગરબા લંબી લઈ અને આ તંત્રની આંખ ઉઘાડવાનો પ્રયત્ન કર્યો છે. ભૂતકાળમાં જે રોડ રસ્તાઓ તૂટી ગયા છે તેને માત્ર રિપેર કરવા માટે તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવે છે, કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જેથી આજરોજ અમે તંત્રની આંખ ઉઘાડવા માટે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે.
મારું નામ આશીષભાઈ જેઠવા, ધોરાજી યુવા કોંગ્રેસ પ્રમુખ. આજે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા અમે અરે રોડ રસ્તામાં જે રોડ રસ્તા રિપેર કરવાના છે એના માટે કાર્યક્રમ કરેલો છે. ખાડાની અંદર વૃક્ષારોપણ કરી અને ખાડાની આજુબાજુ ખાડા રાસ લઈ અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. આ રસ્તાની હાલત એટલી ખરાબ છે, આમાં મોટા મોટા અકસ્માત પણ થઈ શકે એમ છે. આ રોડ રસ્તા ગેરંટી પીરિયડમાં હોવા છતાં તંત્રને કોન્ટ્રાક્ટરો દ્વારા કટકી મળવાના હોવાને કારણે તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી, માત્ર નોટિસ આપીને સંતોષ બનાવી લે છે. આમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ અને તંત્ર બધામાં ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે. અમારી માંગણી એ છે કે તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવામાં આવે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.